જન્મજયંતિ નિમિત્તે કચ્છ આવેલા મુખ્યમંત્રી bhupendra patel એ માંડવી તાલુકાના મસ્કા ખાતે 20 કરોડના ખર્ચે અત્યાધુનિક ટેકનોલોજી અને રસપ્રદ આકર્ષણો સાથે આધુનિકીકરણ પામેલા શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિ તીર્થનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિ તીર્થ ભારતીય સ્વતંત્ર સંગ્રામના વારસાને સદાય માટે નવી પેઢીઓ સુધી પહોંચાડશે તેવી ભાવના વ્યક્ત કરી હતી.
1857ના સાલમાં કચ્છના માંડવીમાં જન્મેલા શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા પ્રખ્યાત રાષ્ટ્રવાદી, ક્રાંતિકારી અને સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમણે વિદેશમાં ઇન્ડિયા હાઉસ સ્થાપી અને અનેક યુવાનોને વિદેશી અભ્યાસ માટે પ્રેરણા આપી. વર્ષ 1930માં જીનીવા ખાતે તેમના મૃત્યુ પછી પણ તેમનો ક્રાંતિકારી સંઘર્ષ વર્ષો સુધી પ્રેરણારૂપ રહ્યો. વર્ષ 2003માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી તથા હાલના પ્રધાનમંત્રી દ્વારા તેમના અવશેષો તેમની જન્મભૂમિ માંડવીમાં લાવવામાં આવ્યા હતા અને 2010માં શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકની સ્થાપના કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ નવીનીકરણ પામેલા ક્રાંતિ તીર્થની તકતીનું અનાવરણ કરીને બ્રિટિશ સામ્રાજ્યના ગઢમાં સ્વાતંત્ર્યની મશાલ જગાવનાર દેશભક્ત શ્યામજી કૃષ્ણ વર્માના જીવનની ઝાંખી કરાવતી મ્યુઝિયમ ગેલેરી તથા ઇન્ડિયા હાઉસની મુલાકાત લઈને ભારતના સ્વાતંત્ર્ય સેનાની શ્યામજી કૃષ્ણ વર્માની જીવનગાથા તથા તેના ભવ્ય વારસાને નિહાળીને ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્મારકનું નવીનીકરણ કાર્ય મુખ્યત્વે ઇતિહાસ અને આધુનિક સુવિધાઓને જોડવા માટે કરાયું છે. આમાં ઇન્ડિયા હાઉસ અને વીરાંજલી ગેલેરીનું પુનઃનિર્માણ, અદ્યતન આર્કિટેક્ચરલ લાઇટિંગ અને મુલાકાતીઓ માટે લિફ્ટ જેવી સુવિધાઓ ઉમેરવામાં આવી છે. સ્મારક ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ ઉમેરવામાં આવ્યો છે, જેમાં શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના જીવન પ્રસંગો અને ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામની ગાથા દર્શાવવામાં આવશે. સ્મારકમાં આવેલ વીરાંજલી ગેલેરી અને ઇન્ડિયા હાઉસમાં ભારતના સ્વતંત્રતા સંગ્રામના નાયકો અને આઝાદીની લડત માટે જીવનના બલિદાન આપનાર ક્રાંતિકારીઓની ગાથા પ્રસ્તુત કરવામાં આવી છે. લંડનના 65 ક્રોમવેલ એવેન્યુ પર સ્થિત મૂળ ઇન્ડિયા હાઉસની આબેહૂબ પ્રતિકૃતિ તરીકે નિર્માણ પામેલા આ સ્મારકને સંપૂર્ણ રીતે પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે. ઇતિહાસ દ્રષ્ટિકોણ જાળવીને ઇન્ડિયા હાઉસને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. અહીં શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના જીવન પ્રસંગો અને ભારતના સ્વતંત્ર આંદોલનના વિવિધ પ્રવર્તકો વિશેના દસ્તાવેજો અને પેઇન્ટિંગ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને આધુનિક પ્રદર્શનો, ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે બોર્ડ્સ અને ડિજિટલ ટચ સ્ક્રીન ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવી છે, જેથી મુલાકાતીઓ સંક્ષેપમાં પણ વધુ માહિતી મેળવી શકે.
આજે બીજા નોરતાની સાથે સાથે કચ્છની ધરાના સપૂત અને આઝાદી સંગ્રામના લડવૈયા શ્યામજી કૃષ્ણ વર્માની જન્મ જયંતિના દિવસે તેમને ભાવાંજલિ પણ અર્પું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા, રાષ્ટ્રભક્તિભાવ અને દેશની વિરાસતના વૈભવના પુનઃજાગરણની પ્રતિબદ્ધતાથી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થનું ભવ્ય નવનિર્માણ થયું છે. કચ્છની આ ખમીરવંતી ધરાના પનોતા પુત્ર શ્યામજી કૃષ્ણ વર્માના વતન માંડવીમાં આ સ્મારક ક્રાંતિ તીર્થના દર્શન કરાવવાની પણ આજે મને તક મળી છે.
મુલાકાતીઓ માટે યાદગાર અનુભવ બનાવવા માટે સ્મારકમાં એક નવીનતમ સોવેનિયર શોપ અને બુક શોપ સ્થાપિત કરાઈ રહી છે, જ્યાં સ્થળની યાદગારી તરીકે વિવિધ નાની મોટી વસ્તુઓ અને શ્યામજી કૃષ્ણ વર્મા સાથે સંબંધિત પુસ્તકો ઉપલબ્ધ હશે. આ મુલાકાત વેળાએ સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો અનિરુદ્ધભાઈ દવે, કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી તથા ત્રિકમભાઈ છાંગા સહિત આગેવાન દેવજીભાઈ વરચંદ, દિલીપભાઈ દેશમુખ.
મહાર સમાજના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મહિલાઓના કપડાં લાલ રંગના હતા અને પુરુષોના તમામ કપડાં સફેદ રંગના હતા.
હાલમાં સમગ્ર દેશમાં નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. જો કે નવરાત્રિ પર્વ હવે વાર્તાઓમાંથી બહાર નીકળીને પાર્ટી પ્લોટ પર પહોંચી ગયું છે. તે જ સમયે તે પરંપરાગત કપડાથી પશ્ચિમી પ્રકારના કપડાં સુધી પહોંચી ગયું છે, પરંતુ આજે પણ કેટલીક સમાજમાં આ તહેવાર ફક્ત પરંપરાગત કપડાં સાથે જ ઉજવવામાં આવે છે. ઇન્ડિયા ન્યૂઝની ટીમ ગાંધીનગરમાં આયોજિત નવરાત્રિ મહોત્સવમાં પહોંચી હતી, જ્યાં મહાર સમાજના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મહિલાઓના કપડાં લાલ રંગના હતા અને પુરુષોના તમામ કપડાં સફેદ રંગના હતા અને તે પણ સમગ્ર પરંપરાગત શૈલીના અહીં જોવા મળતા. આ સોસાયટીના સભ્યોએ જણાવ્યું હતું કે વર્ષોથી મા અંબાની આરાધના પર્વમાં લોકો પરંપરાગત વસ્ત્રો પહેરીને એક જ રીતે નાચતા જોવા મળે છે. માત્ર પરંપરાગત રીતે જ કરવામાં આવે છે. અહીં ડીજેના તાલે ગરબાનું આયોજન કરવામાં આવતું નથી, પરંતુ અહીં મેર નૃત્ય પરંપરાગત શરણાઈ અને ઢોલ સાથે કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ નૃત્ય 35થી વધુ દેશોમાં પ્રસિદ્ધ છે અને ધીમી ગતિએ પરંપરાગત છે અને લોકનૃત્યમાં તે ત્રીજો ક્રમે આવે છે. અને જ્યાં પણ કોઈ ઝાંખી હોય કે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, પછી તે 15મી ઓગસ્ટનો કાર્યક્રમ હોય કે 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ હોય, અન્ય કોઈ જગ્યાએ તે દિલીપભાઈ ઓડેદરાનો હોય. આ સમાજના આગેવાને જણાવ્યું કે અહીં મણિયારો રાસ, સાંસ્કૃતિક ગરબા અને રાચડો જેવા નૃત્ય ખૂબ જ લોકપ્રિય છે. આમાં પણ આ નૃત્ય પહેલાના જમાનાની જેમ લોકોને અલગ અલગ રીતે બતાવવામાં આવે છે. તલવારો વડે નૃત્ય કરવામાં આવતું હતું અને જ્યારે કોઈ આનંદ કે તહેવાર ઉજવવાનો હોય ત્યારે લાકડીઓ વડે આ નૃત્ય કરવામાં આવતું હતું.
और ये जो नवरात्रि हमारी ट्रेडिशनल ड्रेस में है, ये हमारे पूर्वज सालों से यही परंपरा हमारी है। और ये बेसिकली हमारा जो मणियारो रास बोलते हो आप, मणियारो रास बेसिकली युद्ध के टाइम पे लड़ा जाता था उस टाइम पे, तो उस रास को ही हमने परंपरागत तरीके से चालू रखा है। और अब देख सकते हो कि ये महिलाएं पुरुष सब अलग अलग अपने ड्रेस में हैं।
अच्छा, यानी कि हर बार इसी प्रकार का आयोजन किया जाता है?
बिल्कुल बिल्कुल, एवरी ईयर हम इस तरह से ही करते हैं।
पूरे 9 दिन?
9 दिन नहीं, अभी तो
9 दिन जो घर की जो महिलाएं हैं वो यहाँ पर आकर इसी सांस्कृतिक जो परंपरा के जो वस्त्र है उसी के साथ ये गरबे करेंगे।
बिल्कुल, हमारी महिलाएं अगर किसी पार्टी प्लॉट में भी कहीं जाए तो ये हमारे ड्रेस में ही जाएंगी और वहाँ पे भी आप देखेंगे यूनिक दिखेगी, जो कोई बाकी ड्रेस से आपको अलग ही दिखेगा, जो भी उनका ड्रेस है वो उसी तरह से वहाँ पे करेगी वो।
ये वस्त्र है मेहरानी की अमिट ओळख त्राजवा और पहरवेश। जो हमारी मेहर ज्ञाति है उसमें हमारा पहरवेश और हमारे हाथों में जो टैटू और ये हमारा गहना जो है वो पूरे विश्व फलक में आज मेहर नारी एंड मेहर जो जेंट्स है वो एक मेहर रास एंड मेहर मडियारो रास जो पूरे विश्व फलक में आज हर एक स्टेज पे कुछ भी प्रोग्राम होते हैं तो हमारी कास्ट का पहरवेश के साथ हमें इनवाइट किया जाता है, चाहे वो कुछ भी प्रोग्राम क्यों ना हो, पूरे विश्व में हमें बुलाया जाता है। और ये हमारा जो कल्चर है वो हमें गर्व है कि हम मेहर नारी है, क्योंकि हर एक उसमें नारी रानी के लिए एक होता है, बट हम तो मेहरानी है, ऐसे ही हम मेहरानी कह के हमें कोई भी बुला सकता है।
તો મહીસાગર જિલ્લાના સંતરામપુરના જાનવડ ગામ ખાતે સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર શ્રીજી હાઈસ્કૂલ ખાતે આયોજિત ગરબા મહોત્સવમાં ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો, આગેવાનો, શિક્ષકો સાથે ગરબા રમી સૌને નવરાત્રી પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
નવલી નવરાત્રી એટલે માં આદ્યશક્તિની ભક્તિ, આરાધના, પૂજાપાઠ અને આનંદ ઉલ્લાસનો તહેવાર. 9 દિવસ સુધી માઈ ભક્તો માતાશ્રીની આસ્થાપૂર્વક ભક્તિ પૂજન કરી અને ગરબે ઘૂમતા હોય છે. ત્યારે સમગ્ર રાજ્યભરમાં ધામધૂમપૂર્વક નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી અને આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર શ્રીજી હાઈસ્કૂલ ખાતે આયોજિત ગરબા મહોત્સવમાં ઉપસ્થિત રહી શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો, આગેવાનો, શિક્ષકો સાથે ગરબા રમી સૌને નવરાત્રી પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર સમાજના લોકો ઉત્સાહ સાથે જોડાયા હતા અને માતાજીની પ્રતિમાનું સ્થાપન કરી, હવન કરી, સંસ્કૃતિ અનુરૂપ પૂજન અર્ચનથી નવરાત્રીની શરૂઆત કરવામાં આવી હતી. આ મૂર્તિમાં કોલકાતાની માટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
કચ્છના gandhidham ખાતે ઉત્તર ભારતીય કચ્છ સેવા સમાજ gandhidham ખાતે અસ્તિત્વમાં આવ્યું ત્યારથી અહીં સમગ્ર ઉત્તર ભારતના વિસ્તારો બિહાર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણામાંથી આવેલ લોકોને એક સાથે રાખી વિવિધ ઉત્સવો ઉજવવામાં આવે છે. ત્યારે હાલમાં અહીં ઉત્તર ભારતીય કચ્છ સેવા સમાજ દ્વારા દાતાઓના સહયોગથી ભવનનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. હાલ નવરાત્રી દરમિયાન અહીં દુર્ગા મહોત્સવ ઉજવવા સમગ્ર સમાજના લોકો ઉત્સાહ સાથે જોડાયા હતા અને માતાજીની પ્રતિમાનું સ્થાપન કરી હવન કરી સંસ્કૃતિ અનુરૂપ પૂજન અર્ચનથી નવરાત્રીની શરૂઆત કરવામાં આવી હતી. તો દુર્ગા માતાની મૂર્તિ કોલકાતાના કારીગરો કે જે હાલમાં rajkot ખાતે મૂર્તિ નિર્માણનું કાર્ય કરતા હોય છે, તેમની પાસેથી આ મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો સાથે જ આ મૂર્તિમાં કોલકાતાની માટીનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે.
हमारे यहाँ पिछले ये 7वां साल है, हम लोग दुर्गा पूजा महोत्सव धूमधाम से 10 दिनों का उत्सव हम लोग यहाँ समाज पे मनाते हैं।
आज पूजा शुरू हो रही है।
आज यहाँ पूजा शुरू हो रही है। अभी मूर्ति सब देख ही रहे हैं आप लोग और धीरे धीरे सब कार्यक्रम
किस तरह से यह महोत्सव होते हैं?
हर दिन अलग अलग कार्यक्रम है। हमारे उत्तर भारतीय से बहुत सारे कलाकार आते हैं, शाम में तो उनका होता है, फिर एक दिन गरबा है, मन हर दिन का अलग अलग आयोजन है।
सनातन धर्म और हिंदू में सबसे बड़ी महत्व हमारे दुर्गा पूजा, ये 9 दिन का जो पूजा होता है, ये सबसे पवित्र पर्व और हम लोग एकदम उपवास और रख के बहुत पवित्रता से इस पर्व को मनाते हैं। और हमारे समाज में पिछले कई वर्षों से ये पूजा होती आ रही है और प्रशासन के अनुरूप, प्रशासन के नियम के अनुसार हम लोग ये पूजा पाठ करते हैं। भजन कीर्तन, अच्छे अच्छे कलाकार जो हमारे मतलब स्टेज बैठ के भजन करते हैं।
ઉત્તર ભારતીય કચ્છ સેવા સમાજ દ્વારા ધૂમધામથી આ મહોત્સવ મનાવવામાં આવે છે અને ઉપવાસ રાખવામાં આવે છે. દુર્ગા પૂજાનું સમાજમાં ખૂબ મહત્વ છે. તો નવરાત્રી તેમજ દુર્ગા પૂજાના કરાયેલ આ આયોજનમાં ગુજરાત સરકારની નવરાત્રી મહોત્સવ માટેની બહાર પાડવામાં આવેલી સૂચનાઓ મુજબ સીસીટીવી કેમેરા ઉપરાંત ફાયર સેફટીનું ધ્યાન પણ ભવન ખાતે રાખવામાં આવ્યું છે, એવું સંસ્થાના અનિલ શ્રીવાસ્તવે જણાવ્યું હતું.
માં તિલક કરવા પહોંચ્યા હતા ત્યારે બાઉન્સરો અને કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી, ત્યારે પોલીસે પણ લાઠીચાર્જ કર્યો હતો. આ સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જોકે આ સમગ્ર મામલે ગાંધીનગર પોલીસ અને જિલ્લા પોલીસ વડાએ કોઈ સ્પષ્ટતા કરી નથી.
નવરાત્રીના બીજા દિવસે એટલે કે શુક્રવારે રાત્રે ગુજરાતની રાજધાની ગાંધીનગરના એક ગરબા મેદાનમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પરિસ્થિતિ વધુ વણસી જતા પોલીસે હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. ધ શેરિયા ફેર નામના આ ગરબામાં તિલક લગાવવાના મુદ્દે વિવાદ શરૂ થયો હતો.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના 70 જેટલા કાર્યકરો ગરબામાં ભાગ લેનારાઓને તિલક લગાવવા આવ્યા હતા. આ દરમિયાન તેની સુરક્ષા ટીમ અને ગરબા આયોજકોના બાઉન્સરો સાથે ઝઘડો થયો હતો. થોડી જ વારમાં મામલો મારામારીમાં ફેરવાઈ જતા મેદાનની અંદર અને બહાર અરાજકતા ફેલાઈ ગઈ હતી. પરિસ્થિતિ વધુ વણસી જતા પોલીસે હળવો બળપ્રયોગ કરવો પડ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે પોલીસ સ્ટેશનમાં કોઈએ ગુનો નોંધ્યો ન હતો અને મોડી રાત્રે સરગાસણ પાસે આવેલા ઠાકર ફાર્મમાં 50થી 60 લોકોનું ટોળું આવ્યું હતું. ટોળા દ્વારા ગરબામાં જબરદસ્તી જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના કારણે ગરબા આયોજકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, જેને લઈ પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું ને સામાન્ય લાઠીચાર્જ કરવો પડ્યો હતો. જો કોઈ વિધર્મી ગરબામાં હોય તો પોલીસને જાણ કરવી જોઈએ, પરંતુ અમને આવી કોઈ રજૂઆત કે જાણકારી મળી નથી. તેમણે કોઈ પુરાવા આપ્યા નહોતા. આવી રીતે કાયદો હાથમાં લેવાની વાત કરી હતી અને હાલ આ બાબતે કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી. સૂત્રો મુજબ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદને આ ગરબાના આયોજકોમાં અન્ય ધર્મના લોકો પણ ભાગીદારીમાં હોવાનું જાણવા મળ્યું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓ જ્યારે આ ગરબામાં તિલક વિધિ માટે ગયા ત્યારે હાજર સ્થાનિક પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઉગ્ર બોલાબોલી અને મામલો બીચકતા પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
શૈલેષ મહેતાએ ખેલૈયાઓને તેમજ આયોજકોને ફરજિયાત તિલક કરવા આહવાન કર્યું. સાથે જ તિલક નહીં કર્યું હોય તો ગરબા ગ્રાઉન્ડમાં એન્ટ્રી મળશે નહીં તેમ જણાવવામાં આવ્યું હતું.
નો તિલક નો એન્ટ્રીની પહેલ ડભોઈના ધારાસભ્યએ ડભોઈ ખાતેથી કરી હતી, જે બાદ આ ટ્રેન્ડ સમગ્ર ગુજરાતના આયોજકોએ અપનાવ્યો હતો. ગરબા મહોત્સવના પ્રથમ દિવસે જ ધારાસભ્યએ જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક સમાન તિલક કરવામાં અમુક હિન્દુઓને શરમ આવે છે, જે ગરબા ગ્રાઉન્ડ ઉપર ચલાવી લેવામાં આવશે નહીં. જો તિલક નહીં કર્યું હોય તો સિક્યુરિટી જવાનો દ્વારા તેવા લોકોને ગ્રાઉન્ડની બહાર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ સાથે જ કોઈપણ વ્યક્તિ જો રાજપાટ કરીને આવશે તેવા લોકોને પણ ગ્રાઉન્ડની બહાર કાઢવા ખાસ સૂચના આપવામાં આવી હતી.
જેમ પુરાણી સ્વામીએ કહ્યું, આપણે ઘઉં બનવું છે, કાંકરા નથી બનવું, અને જેને કાંકરા બનવું હોય એને ઉકાળીને ફેંકી દેવા પડે. અહીંયા આપણામાં તો ચાંદલા કરીને આવો, તિલક કરીને આવો. દર્ભાવતીથી શરૂ થયેલા એ મુવમેન્ટ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. અત્યારે કરો નહીં તો જે તે 15 મિનિટ પછી જે કોઈ તિલક વગરના હોય મહેરબાની કરીને ગ્રાઉન્ડની બહાર જજો. કોઈને અપમાન લાગે તો એ અપમાન સહન કરજો. ગાળ દેવી હોય તો મને ગાળ દેજો, બહાર જઈને કહેજો કે આ ધારાસભ્ય ખરાબ છે, પણ આપણે આપણા ધર્મમાં શરમાઈએ તો કેવી રીતે ચાલશે?
સમાજની મહિલાઓએ તલવાર રાસમાં કાર, બાઇક, જીપ તથા ઘોડી પર બેસી તલવાર રાસ કર્યા હતા. પ્રાચીન પરંપરાનો અજોડ વારસો ભગીની સેવા ફાઉન્ડેશનને જાળવી રાખ્યો છે.
ભગીની સેવા ફાઉન્ડેશન દ્વારા સતત 16મા વર્ષે પ્રાચીન રાસમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં તલવાર રાસ એ સૌથી મહત્વની કૃતિ છે. દર વર્ષે તલવાર રાસમાં અવનવું પ્રદર્શન થકી ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા શૌર્ય દર્શન કરાવવામાં આવતું હોય છે. આ વર્ષે પણ ક્ષત્રિય સમાજની મહિલાઓએ તલવાર રાસમાં કાર, બાઇક, જીપ તથા ઘોડી પર બેસી તલવાર રાસ કર્યા હતા. પ્રાચીન પરંપરાનો અજોડ વારસો ભગીની સેવા ફાઉન્ડેશનને જાળવી રાખ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ શૌર્ય દર્શન કરાવી મા જગદંબાની અનોખી રીતે આરાધના કરી હતી. ભગીની સેવા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા દર વર્ષે રાજવી પેલેસ ખાતેના ગ્રાઉન્ડમાં તલવાર રાસ રમાડવામાં આવે છે. તલવારબાજી એક મુશ્કેલ કસરત છે, જે મોટા ભાગે પુરુષો કરતા હોય છે, પરંતુ રાજકોટની યુવતીઓ અને મહિલાઓને તલવાર રાસની તાલીમ આપવામાં આવે છે, જેના કારણે તે ભવિષ્યમાં પોતાની આત્મરક્ષા પણ કરી શકે છે. ક્ષત્રિયોની પરંપરાગત સંસ્કૃતિ અને સભ્યતાના વારસાનું ભગીની સેવા ફાઉન્ડેશન જતન કરી રહ્યું છે.
પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધા એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા, એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી, આપણે માતાને એને ઇન્વોકેશન કરી, માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય वो शक्ति के द्वारा जो वो शक्ति संचार होती है, खास करके ये नौ दुर्गा के 9 दिनों में उसका पूरा पूरा उपयोग करके बहनें कुछ आगे समाज के लिए कुछ कर सकें।
मैं पिछले काफ़ी साल से भगिनी लेडीज़ क्लब की मेंबर हूँ और मैं आड़ी जाला राइडिंग क्लब में हॉर्स राइडिंग के लिए भी जाती हूँ। माउंटेड पुलिस के साथ मैंने ट्रेनिंग ली है हॉर्स राइडिंग की और आज मुझे ये मौका मिला कि मैं दोनों को कंबाइन।
palanpur ઘુમ્મર નવરાત્રી મહોત્સવમાં નવરાત્રીના બીજા નોરતે ખેલૈયાઓએ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી, તેમજ અવનવા ગીતો પર ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. પોલીસ દ્વારા શહેરના નવરાત્રી મંડળો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
નવલી નવરાત્રીના બીજા નોરતે palanpur શહેરમાં શેરી ગરબાઓ તેમજ પાર્ટી પ્લોટોમાં ખેલૈયાઓએ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં palanpur શહેરમાં જુદા જુદા ચાર ઉપરાંતના પાર્ટી પ્લોટોમાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં palanpur ગઠામણ પાટિયા રાધેકૃષ્ણ પાર્ટી પ્લોટમાં ખાતે રેડિયન્ટ ઇવેન્ટ આયોજિત ઘુમ્મર ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં અવનવા ગીતો ઉપર ખેલૈયાઓએ અલગ અલગ સ્ટેપમાં ગરબા રમી નવલી નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
હું આજના નવરાત્રિના બીજા નોરતે ઘુમર નવરાત્રિમાં આવી ગઈ છું. છેલ્લા હું 2 વર્ષથી ઘુમર નવરાત્રિની બ્રાન્ડ એમ્બેસેડર છું. મને ઘુમર નવરાત્રિ બહુ જ ગમે છે. અહીંયા રાધે કૃષ્ણ પાર્ટી પ્લોટમાં મને એટલી જ મજા આવે છે. અહીંયા બહુ મોટું મેદાન છે, ત્યાં આગળ નાચવાની મને બહુ જ મજા આવે છે અને હું ઘુમર નવરાત્રિને thank you કહું છું.
આ વર્ષે એટલે કે 9 દિવસની નવરાત્રી માં જગદંબાનો તહેવાર છે અને આપણે ગરબે ઘૂમી અને જગતની દેવી માં જગદંબાને આપણે રીઝવવાનો પ્રયાસ કરીએ છીએ. અને ત્યારે પાલનપુરની સૌથી શ્રેષ્ઠ નવરાત્રી કહી શકાય ફેમિલી ગરબા, એટલે કે ઘુમર નવરાત્રી મહોત્સવ 2024, જ્યાં દર વર્ષે અમે ગરબા રમીએ છીએ, પણ આ વખતની મજા કંઈક અલગ જ છે, કેમ કે માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબે આ વર્ષે ખેલૈયાઓ માટે 5 વાગ્યા સુધીનો સમય ફાળવ્યો છે.
તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી ખેલૈયાઓએ શાંતિપૂર્ણ માહોલમાં ગરબાની રમઝટ બોલાવી હતી.
ગુજરાતીઓનો પ્રિય તહેવાર એવી નવલી નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે બીજું નોરતું છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને અહીંયા ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. જેમાં palanpur ખાતે ઘુમર ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ પોતાના ટ્રેડિશનલ કપડામાં સજ્જ થઈ અને ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો કે ખેલૈયાઓ કેવા પ્રકારના ગરબા
આચરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. કિશોરીના પિતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
ગુજરાતમાં નવરાત્રીનો રંગ જામ્યો છે. પોલીસ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા હોવાના દાવા કરે છે, ત્યારે સંસ્કારી નગરી કહેવાતી વડોદરામાં એક સગીરા પર ગેંગ રેપ થયો છે. આ પીડિતાનો વાંક માત્ર એટલો હતો કે તે તેના મિત્ર સાથે ભાયલીમાં અવાવરૂ જગ્યાએ ડિવાઈડર પર બેઠી હતી. શું આપણું ગુજરાત એટલું અસુરક્ષિત છે કે ત્યાં નવરાત્રીના સમયમાં એક સગીરા પોતાના મિત્ર સાથે બેસી પણ ના શકે? ઘટના સ્થળેથી તૂટેલા ચશ્મા અને ઝાંઝર મળ્યા છે, પણ આ બધા વચ્ચે સવાલ એ ઉઠી રહ્યો છે કે નવરાત્રીમાં ખેલૈયાઓની સુરક્ષાના મસમોટા દાવા કરતી અને ગરબામાં એઆઈથી ગુનેગારોને રોકતી પોલીસની કોઈ ટેકનોલોજી આ સગીરાને દુષ્કર્મીઓથી ના બચાવી શકી? વડોદરાના એસપી રોહન આનંદે જણાવ્યું હતું કે મોડી રાત્રે વડોદરાના ભાયલીમાં દુષ્કર્મની ઘટના બની હતી, જે અંગે પીડિતાના પિતાએ ફરિયાદ નોંધાવી છે. પીડિતા તેના બાળપણના મિત્રને રાત્રે 11:30 વાગ્યે મળી હતી. ત્યાંથી ભેગા થઈને બંને ભાયલી વિસ્તારમાં સન સિટી સોસાયટી છે તેની આજુબાજુમાં વાત કરવા માટે ગયા હતા, જ્યાં 12 વાગ્યાના અરસામાં બે બાઇક પર 5 લોકો આવ્યા હતા, જેમાં એક બાઇક પર 2 જણા અને બીજી બાઇક પર 3 શખ્સ હતા. આ પાંચેય શખ્સોએ પહેલા અભદ્ર શબ્દોમાં વાત કરી હતી, જેનો પ્રતિકાર પીડિતા અને તેના મિત્રએ કરતા બે લોકો પહેલા ત્યાંથી નીકળી ગયા હતા. બાકીના ત્રણમાંથી એક શખ્સે પીડિતાના મિત્રને ગોંધી રાખ્યો હતો અને બે શખ્સે પીડિતા પર દુષ્કર્મ આચર્યું હતું. પછી આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા.
તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ 12 વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલા વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલા નીકળી ગયા હતા, જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા. આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા.
પીડિતા અને તેના મિત્રએ સાથે મળી પોલીસને બનાવની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પહેલા ઘટના સ્થળને કોર્ડન કરવામાં આવ્યું હતું. સ્થળ પરથી ઘણા બધા પુરાવા પણ મળી આવ્યા છે, જે આધારે હાલ એફએસએલ સહિત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબી ટીમ.
સ્થાને છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી સતત મુશ્કેલીઓનો સામનો કરી રહેલા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં પ્રતિ માસ આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ જહાજ ભાંગવા માટે આવી રહ્યા છે. સપ્ટેમ્બર માસ પણ અલંગ માટે સુસ્તતા વાળો રહ્યો અને અલંગમાં માત્ર 6 શિપ બીચ થઈ શક્યા છે. ત્યારે હાલ અલંગ શિપયાર્ડમાં 131 પ્લોટ પૈકીના ફક્ત 25 જેટલામાં શિપ બ્રેકિંગનું કામ શરૂ છે, એટલે કે સ્પષ્ટ થાય છે કે હાલ અલંગ અનેક સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યું છે.
અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં લોકો રોજીરોટી મેળવતા હતા. હાલની પરિસ્થિતિમાં તેમાં ખૂબ મોટો તફાવત જોવા મળી રહ્યો છે. આ અંગે અલંગ રિસાયકલિંગ એસોસિએશનના એડિશનલ સેક્રેટરી અનિલ જૈન દ્વારા જણાવ્યું હતું કે અલંગ સામાન્ય પરિસ્થિતિ હોય ત્યારે સરેરાશ 25 જહાજ પ્રતિ માસ ભંગાણાર્થે આવે છે, પરંતુ ઇઝરાયલ, હમાસ, હિઝબુલ્લાહ સહિતની યુદ્ધની પરિસ્થિતિ અને જહાજના નૂર દર નક્કી કરી રહેલા બાલ્ટિક ડ્રાય ઇન્ડેક્સમાં સતત આવી રહેલા ઉછાળાને કારણે જહાજના નૂર દર સતત વધી રહ્યા છે, જેના કારણે જહાજના માલિકો જૂના જહાજ પણ સામાન્ય મરામત કરાવી અને ફેરીમાં ચલાવી રહ્યા છે, જેની સીધી અસર ભંગાણાર્થે મોકલવા માટેના જહાજના જથ્થા પર પડે છે.
कुछ 2-3 सालों से कम है 22 के बाद से। पहले तो जो ये रेड सी और ब्लैक सी का चला झगड़ा यूक्रेन रशिया का, और अभी हुथी ईरान इसराइल के कारण तो फ्रेट काफ़ी बढ़ गया है, अराइवल जहाज़ का काफ़ी कम हो गया। फ्रेट बढ़ने से उनको वाइबिलिटी है, पुराने जहाज़ को भी वो रिपेयर करके चलाए जा रहे हैं। इंडिया के लिए कम आ पा रहा है। प्लस अभी जो ये बीआईएस के कारण जो अभी के करंट प्राइस है हमारे परचेज के, वो वाइबिलिटी नहीं है कि उस रेट पे, क्योंकि बीआईएस के कारण हम प्लेट सेल नहीं कर पाते हैं टीएमटी वालों को। इस वजह से वाइबिलिटी कम है, पड़ता नहीं है, इसलिए जहाज कम आ रहे हैं।
अराउंड 30 प्लॉट अभी वर्किंग है। टोटल जीएमबी की तरफ से 131 प्लॉट अलॉटेड है, तो काफ़ी कम वॉल्यूम है वर्किंग का भी और जहाज का भी।
વર્ષ 2024ના શરૂઆતના 9 મહિના દરમિયાન કુલ 73 જહાજ અલંગનો કાંઠો અળકાવવામાં સફળ રહ્યા છે અને તેનું કુલ વજન 5,37,759.49 મેટ્રિક ટન છે. સપ્ટેમ્બર માસ દરમિયાન અલંગમાં ફક્ત છ જહાજ બીચ થયા છે અને તેનું કુલ વજન 38,388 મેટ્રિક ટન છે. સપ્ટેમ્બર 2023 દરમિયાન અલંગ ખાતે કુલ 12 શીપ બીચ થયા હતા અને તેનું કુલ વજન 65,489.78 મેટ્રિક ટન હતું. જાન્યુઆરીથી સપ્ટેમ્બર 2023 દરમિયાન 92 શીપ અલંગમાં આવ્યા હતા અને તેનું વજન 6,80,600.